લખતર પંથકમાં ઠંડીનું પ્રમાણ હજુ નહિવત જોવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ ધીરે ધીરે વધવાની શક્યતાઓ છે, ત્યારે લખતર તાલુકાના ખેડૂતોએ ઋતુના આ મિજાજને પારખી વિવિધ શિયાળુ પાકોના વાવેતર શરૂ કરી દીધા છે. લખતર પંથકના ખેડૂતોએ શિયાળાના પ્રારંભ સાથે જ રવિ પાકના વાવેતરની શરૂઆત કરી છે. હાલ ખેડૂતોને પોતાના ખેતરોમાં ઘઉં, જીરું, વરિયાળી, ધાણા, અજમો, રાયડો જેવા વિવિધ શિયાળુ પાકોના વાવેતર શરૂ કર્યા છે. તો કોઈ જગ્યાએ ખેડૂતો દ્વારા વાવણી કરી ખેતરોમાં પિયત પણ ચાલુ કરી દીધું છે. થોડા દિવસો પહેલા પડેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં તૈયાર થઈને ઉભેલા મૂળને ખૂબ જ નુકસાન થતા ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે શિયાળુ મૂળમાં સારું ઉત્પાદન થવાની આશા સાથે હાલ મોંઘા ભાવના બિયારણ લાવી ફરી ખેડૂતોએ શિયાળુ મૂળના વાવેતરની શરૂઆત કરી દીધી છે. સાથે જ લખતર પંથકમાં નર્મદાના નીર પણ ખેડૂતોને ખેતરોમાં પિયત માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.